ઈ બાર બીજનો ધણી હિન્દવો પીર મારો ને તમારો ઠાકર. એ ઠાકર રમે છે. રામદેવપીર બાપાની હાજરી છે. અખિયાણનો મારો કોઈ વિષય નથી, પણ વિપુલે યાદી કરાવી છે એટલે થોડી વાર. એ જુઓ જુઓ ને રામદેવ જાય લીલું ને ઘોડલે. જુઓ જુઓ ને રામદેવ જાય લીલું ને ઘોડલે. 500 ની રૂપિયા રામ ભરોસે, રામાપીર ભરોસે છે. બધા તાળીના દાગથી ધન્યવાદ. બીજા 100 રૂપિયા રામ ભરોસે, 200 ની રૂપિયા રામાપીર ભરોસે, ધન્યવાદ. એ બાર બીજનો ધણી હિન્દવો પીર મારો તમારો ઠાકર રમે છે જ્યારે એ જીજી એ યલો મારો હાંભળો ને રણુજાના રાય બાપા, રણુજાના રાય બાપા, રણુજાના રાય. બાપાનો હેલો. એટલા બધા માણસોનો મલાવડો અહીં બેઠો છે. રામદેવપીર બાપાનો હેલો મારે ગાવો છે. આટલા બધા માણસની મારી પાસે લાદી સ્ટાઇલનું કામ છે. જેને જે મજા આવે, બે પાંચ નામ એવા આપો કે રાવળદેવ અમારા તરફથી 5 ઠેલી સિમેન્ટની કે 11 ઠેલી સિમેન્ટની, કે રાવળદેવ અમારા તરફથી અહીંયા 5 બરાસ લાદી કે 10 બરાસ લાદી બાર બીજના ધણી હિન્દવા પીર બાપાના મંદિરમાં અમે આપશું. એવા બે પાંચ નામ આવવા દો મારા બાપલીઓ ભાવથી, કારણ કે ઠાકરનું મંદિર છે, આપણા ગામની શોભા છે અને આપણે પૂરું કરવું છે. એટલા માટે યેલો મારો હાંભળો લે રણુજાના રાય બાપા, રણુજાના રાય.
હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો હાંભળો. જી જી જી. વાણીઓને વાણિયા.